જય માતાજી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ છો. તો આજના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે 22 જાન્યુઆરી એટલે કે અયોધ્યામાં જે રામ આવવાના છે, તો એની ખુશીમાં અત્યારે અમારા ગામમાં પણ જોરદાર એવી રેલી નીકળેલી છે. અને આજે અમારે વેલનાથ બાપુનું સ્થાપન પણ કરવાનું છે. જો આપણે પૂગી ગયા છીએ અત્યારે વેલનાથ બાપુના મંદિરે, અને આ હવન ને એવું બધું ચાલુ છે.
એ આપણે સબ્જી લાવી ને, સબ્જી લાવી ને એને બેન લગાડવાનું બધા.
અને અમારા જોરદાર એવો હવન પણ કરેલો છે. અને આજે અમારે અયોધ્યામાં રામ આવવાના છે અને અમારા મંદિરે વેલનાથ બાપુ આવવાના છે અહીંયા. એમ જ ને અતુલભાઈ?
હા, એટલે હાલો આ મૂર્તિ પધરાઈ દઈ છે.
હા.
ખીંગડો બરોબર લઈ લે થોડોક.
હા,
ખીંગડા સા લઈ લે તો કાકા. લીલું લીલું હો.
બોલે અગરબત્તી હળગી ગઈ, ભલું કરે અગરબત્તી કરી દીધું.
જરી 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 લગાય.
હજી ઓલા પણ છે ભાઈ ગયો.
હા, બધા થઈ ગયા. એવું ન હોય, પાંચ ખાલી કેટલા નાખો તો હાલે. વીડિયો મેકવાનો
હે હા, બે હું બે જો વિડીયો મેકવાનો પછી કહેતા નહીં.
હા,
બે જાય.
આપણે વિડીયો હાલે હાલો હોય તો હાલે, નો હાલે તો કાંઈ નહીં, પણ યાદી દેવી જોઈએ આજીવન.
ફકરા ફકરા. હા, એમ.
હા, એમ.
દાદા એ હે હા હા, આ ફોટો તમારામાં પાડેલો છે?
પાણીપુરી ચેક કરવા આવ્યો. હા, પાણી સંભાળો. પાણીપુરી ચેક કરે એટલે તો પાણીપુરી ચેક કરે. જાવ મુકાઈ ગઈ, મુકાઈ એમ ચેક કરે.
લે
આ સંસ્થાથી.
કેમેરામેન આવ્યા. આવો આવો રજનીભાઈ.
બે જાય બે વાગે.
આ રીતે ગોઠવ્યું હતું.
હે 5 5
બાર હા.
બધુંય પેલા ઓલું હોય
ને વિડીયામાં.
હા, એ બધું બરોબર છે.
હવે જુઓ, અત્યારે જુઓ.
મારે દિવાલો ટાઈલ નાખી એટલે રેડી મંદિર ચાલુ થઈ
જો આપણે વેલનાથ બાપુને ત્યાં હવન કરી નાખ્યો છે અને હવે આપણે કાળ ભૈરવને હવન કરવાનું છે. અને આજે તો અમારા ગામમાં ખુશીનો માહોલ છે, કારણ કે અયોધ્યામાં જેમ રામ આવવાના છે ને એમ અમારે અહીંયા વેલનાથ બાપુને પણ સ્થાપન કર્યું છે. તો અમારે અહીંયા વેલનાથ બાપુ પણ આવવાના છે, કાળ ભૈરવ દાદા પણ આવવાના છે અને ગામમાં જોરદાર એવી રેલી પણ કાઢવાની છે. તો હાલો આપણે જઈએ અહીંયા. જો અહીંયા હવન કરી નાખ્યો છે અને
હવન ચાલુ છે, માળા ચાલુ છે.
હા, રામભાઈ હવનમાં ઓલું કાંઈક હોમે છે.
હાલો હાલો ઓમમાં મળો. હાલો ગળ
હાલો બધા પોતપોતાની રીતે હોમમાં મળો. અને રમેશભાઈ અમારા જો લીંબુનો હાર બનાવે છે.
આને જોયું ને
કા
હવે સ્નાન કરાવવાના છે.
વાર થઈ જશે એક જ છે
પાણી લાવો તો ઓલું ક્યાં ગયું લાગ?
ગણીયો
બાકી.
આ સાટી ગયો પડખે હવન પર. ક્યાં હવન પા? હા,
અમિત છો કેમ છે?
સારું,
તારે બે શબ્દ કેવો હોય તો કહી દે ફટાફટ. હાલ એકદમ.
કઈ નહીં,
હે શાસ્ત્ર નથી કે
કઈ નહીં. તમે
મધ હોતો નહીં છે, મંગાવું છે.
મધ લેવા છે ને
હા, ગૌમૂત્ર
એ ભણી આટો રે,
મધ લાવ્યા,
નાખ્યું.
નાખવાનું છે.
મધ લાવ્યા છે.
હા, ગૌમૂત્ર ને મધ લેતા હો તો સદગરણિયા ત્યાં ઓલા પણ અંદર પડ્યું છે.
ભાઈ પાલા ભાઈ
હું તમે ઓલા પણ આવી જાય.
એ ઘડીક હેઠા ઉતરી જાવ, પડી જાવ નકર.
હું
થોડુંક રાખજો વેલા બાપુ, એટલું રાખજે, ત્યાં તો બહુ જાદુ નહીં રે.
હું મધ ત્યાં કાઢ્યું તું, આખ્યું એ પડી, એ લગાડી ગયું આગળ. પછી બધું કલર કરી, કલર બલર કરી
ઘડી ખમાય પછી ચાલે. આનું કામ બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી ત્યાં જવું નાખી જાય ગળમૂત્ર આન માથે
પછી પછી ફોટાનું બાકી રહ્યું ને.
મધ લેવો.
અડધા જ આવ્યા, કાંઈ વાંધો નહીં, ભલું કરે વેલનાથ બાપુ કાળો ભૈરવ.
લાવો કરો તમે.
હાલો
જય જય કલ્યો,
હાલો બધા જે જે કરવા મળો પોતપોતાની રીતે.
જય
એ છોકરા લેને કોક હેઠો ઉતરે ને પડી જાય તું.
એ ભાવલા લેજે.
હા હાલો,
તારે આખી દેવાનું ઓલા
આવડે તને આવું?
જોઈ શકો છો તમે.
બોલ્યા વગરનું ગીત મેકવાનું થાય.
આલા હર્ષિત જા, આ લેતો તા.
આ બધું આવશે, આ બધું
ઉભો રહો, પાણી આમ દો દે.
ઓય આમ ભૈયા તો હાલો. કાંઈ વાંધો નહીં, આ સરેડી કરી નાખે ને આવું જ કારક જ હોય.
અમારા કરણભાઈ આવી ગયા છે અત્યારે, ઓમ નો અમે છે.
થોડું બધા હાટું ભીખાદા ક્યાં ગયા?
આ પોલ મૂકજો નીચે.
ત્રણ હાર કેમ મંગાવ્યા છે?
એક ખોડિયારમાં એકદમ.
એ ઓલા આ કોથળી આગે રાખજો, ઓગળે જાહે.
ફરતા લાઈન
એલા રેવા દે ને.
દાદા ની જાય ના નાખી દો સાઈડ.
થોડાક થોડાક રાખજો.
આલ્યો જાઓ જા.
તો જો આપણે વેલનાથ બાપુએ અને કાળભૈરવ દાદાએ હવન ને એવું બધું થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે આપણે વેલનાથ બાપુનો ફોટો લેવા જવાનું છે ગામમાં. શિવજી મંદિરે મેકેલો છે. તો બધા જો હાલવા મળ્યા છે અને ત્યાં જઈને આપણે મળીશું અને હામૈયા ને એવું બધું કરવાનું છે. અત્યારે જો આપણે પૂગી ગયા છે શિવજી મંદિરે. અમારા ગામનું શિવજી મંદિર છે અને અહીંથી આપણે ફોટો લેવાનો છે. વેલનાથ બાપુનો ફોટો આપણે અહીં મેકી દીધો છે અગાઉ. અને અહીંથી આગળ હામૈયા કરવાના છે અને વાસ્તે ગાસ્તે લઈ જવાનું છે આપણે મંદિરે. હાલ
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં થશો. આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે.
કરાવી દેવી.
હાલો તો વેલનાથ બાપુના દર્શન કરાવી દઈ.
ત્યારે જ છે અમારે. જો આ મારા બાપુ ફોટા પાડે છે વેલનાથ બાપુના. હા, મારી ગોપી. બસ એ હાથે પાતે ન હોય. હાથ થોડોક ટૂંકો આવ્યો કા વધારી દો ને એટલે હલકો તકવા લાગે આમાં. એ દોરો ગોતો ને ક્યાંક.
હે, આમાં આ બધું રે, આ બધું એ ને.
હું ન પડું.
બોલો વેલનાથ બાપુની જય.
હાલ આપણે બેને જવાનું. હાલ
બે જણા પકડો ને પણ. એ આ ખોલી નાખ ને, ખોલવું જોઈએ.
હેઠા આવો બધા, હેઠા હાલો, હેઠા હાલો. એ બધા હેઠા ઉતરી જાઓ.
જય શ્રી રામ.
જય ગિરનારી, જય વેલ્લાલ. એ છોકરા
હવે આમાં તમે રાતે લઈ લે, મારો હાથ છૂટવાનો હોય ના, પણ આમાં કેમ મારે
આમ થાને,
ધીરે ધીરે લાગવાનું આપો આવીને પાછું ચોરે જવું છે કા? હા ભાઈ, હા, લે છોકરા, હાલે બસ લાગી
હાલે હાલે
પછી જેને હમાય. હા હા, બબે ત્રણ ત્રણ જે જાય એમને બુકો પીને દઈ દેવાનું હોય. જો અહીંયા પાડતો નહીં. હાલો, બસ હાલો, દાંત કાઢો, દાંત કાઢો, પગે લાગો. તો આ બધા ઓલો આમ
હાલે, આગળ વહી જાઓ.
હા જાય ન હોય એને પગે લાગી આ ના થાય. હાલો, પગે લાગી લે લલકા, પગે લાગી ને.
અરે આ નહીં મેં જે જે કરી લ્યો, હાલો ફટાફટ.
એને ન આવડે, લઈ લે તું આને, મારે પકડવું પડે છે.
હાલો લાગી લ્યો તમ તારે, હવે ન પડે તમ તારે.
લઈ લે, લઈ લે, લઈ લે.
હા, આમ તો લેતી તા ને.
હાલો, એ પગે લાગ્યો કાલે. ભલો પૈસા મૂક્યા તો હાલો, જે હોય છૂટા લાવો કાકા. હાલો, એટલે મારે રોકડ થઈ જાય. આ તો રોકડ થઈ જાય ને મારે આમ. આજ બાપુ શું કહેવાય? હાલો હાલો, હા, બાપુ.
હાલે હાલો, હું પગે લાગી લઉં. ગૂગલ પે વાપરું છું.
હાલો હાલો કાના, લાવો દાદા રૂપિયા, હાલો હબ.
એ લેતો કોક છૂટા હોય તો લાવો ગૂગલ પે, મારા પાસે ગૂગલ પે માં જ છે.
એ છોકરી બધે લેતો ને હવે. હાલે, આ લેતો નહીં. હાલો ભાઈ, રૂપિયા લાવો.
ગૂગલ પે પૈસા દેતા જજો ભાઈ, ગૂગલ પે કરી નાખજો.
હાલો, માવાના થોડા ઘણા.
હાથમાં છે
આ જગા પૈસા તો આવ્યું બધા.
અને
અરે સાસ કર્યું જગા સાલ નાખીને થઈ ગયું.
હા, હું હા, આયા આયા છે ને, આયા. અગરબત્તી મૂકવાનું આગળ લાવે
આ એક ગ્લાસ ભરતોય જતો વેકરાનો, વેકરાનો ગ્લાસ ભરતોય.
હે, માગી જા કરી. આવ્યું તો મારું લીધું ને.
લ્યો, લાવો.
તમારે બાયું ફરડા કેટલું બતાવવા કેમ ગયા?
પ્રસાદી લઈ.
હવે ગા હથોડી પડી ને
મેં કરી લીધું તારે.
નથી.
તે હામી લીધું તું? હે? તારે હામી લઈને હું ભલે યુટ્યુબમાં ઉતરી જવાનું સાટલો કે હામી માથે મૂકવા.
એ હાલશે, લાય લાય.
અરે હું કોણ હાલ હાલ મને દીકરો ફોનમાં આવી એટલે મારે લેવાય નહીં, નકર હું લઈને મૂકી રહી જવાનું. તઈ હું
સીધી લગાડવા આવી. વરસાદ લેતા જાઓ.
હા, લીધી મેં એટલી બીજી.
ઘરે જઈને
કેમ છે? હારું લાગે કે આવું આવું હાલ લાગે?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને.